કેમ છે? અમારે rajubhai
આજે રાજા રે બોલ.
અત્યારે વાડીએ આવી ગયા ને પહેલા તો તમને બતાવું કે કવામાં પાણી ચડ્યું છે કે નહીં.
ફફડાટી બોલી જાય.
હાલે હાલે આ તો જુઓ બધા.
ફફડાટી બોલી જાય.
આપણી દેશી શાકપુરી કહેવાય.
શોર્ટ વિડીયો બનાવી નાખો.
હા, શોર્ટ શોર્ટ.
આપણે સારા એવા કપડા લેવા છે તો આપણે મીરા ફેશનમાં જોઈશું કેવા કપડા મળે છે.
યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? આશા કરું મજામાં જશો. અને આજે છે ભાદરવી અમાસ, એટલા માટે રજા છે ને હું આવ્યો છું વાડીએ આંટો મારવા. જો બધું ગારો જ છે ને વરસાદ ચાલુ છે. તો હાલો રોપમાં ને એમાં બધે જોઈએ કેમ છે. વિડીયોમાં બન્યા રહેજો, આગળ મજા આવશે. આ બધું એકદમ નેચરલ. તો ભાઈ મુકાભાઈ, વિજાભાઈ, rajubhai, hiteshbhai બધા આવેલા છે, બધા ઝૂંપડે છે. તો હાલો આગળ વિડીયોમાં બહુ મજા આવે છે, વિડીયોમાં બન્યા રહેજો. આગળ જઈને બતાવું તમને. તો બધા સામે બેઠા છે. જો ભાઈ આપણો રોપ એકદમ મસ્ત થઈ ગયો. આમાં દવા છાંટી છે એટલે ખડ બડ બધું પડી ગયું છે. તો ભાઈ થોડાક દિવસ પહેલા રોપમાં દવા નાખેલી હતી એટલે ખડ બધું મસ્ત બળી ગયું છે. હું વાડીએ પહોંચી ગયો. બગાલાલ,
જય શ્રી કૃષ્ણ બોલે.
mukeshbhai, આ અમારા પટેલ એક નવા એડ થઈ ગયા આમાં. hiteshbhai ભણા, કેમ છે? અમારે rajubhai
આજે રાજા રે બોલ.
અત્યારે વાડીએ આવી ગયા ને પહેલા તો તમને બતાવું કે કવામાં પાણી ચડ્યું છે કે નહીં. તો ભાઈ હજી કવામાં કઈ પાણી છે નહીં. કવામાં એટલું ખાસ કઈ પાણી ચડ્યું નથી. હવે આપણે રોપમાં દવા નાખી છે એટલે બતાવું ખડ બળ્યું કે નહીં. જો ખડ મસ્ત બળી ગયું છે અને રોપ એકદમ મસ્ત થઈ ગયો. ભાઈ આજનું વાતાવરણ જુઓ તમે, એકદમ મસ્ત. આમાં આમાં ભાઈ વાતાવરણ એકદમ મસ્ત રહેશે, એકદમ નેચરલ.
રોપમાં ભાઈ આંટો મળી દો, ખડ બળ કાંઈ છે નહીં. અને હવે હું નાસ્તો લાવ્યો તો જો આ બધા
ફફડાટી બોલી જાય,
હાલે હાલે. આ તો જુઓ બધા.
ફફડાટી બોલી જાય.
આપણી દેશી શાકપુરી કહેવાય.
શોર્ટ વિડીયો બનાવી નાખો.
હા, શોર્ટ શોર્ટ.
એ ભાઈ, એ ભાઈ,
એ નાના ભાઈ,
અહીંયા જો આ નાસ્તો.
હું ભાઈ રોપ બતાવવા ગયો ને ત્યાં બધા હેડતો ઝપટ કરી નાખી.
એ લ્યો ને શાકપુરી.
મોટા પૂરો બતાવ્યો તો ખાલી થઈ.
હવે હવે બીજી પૂરી કરું લ્યો.
ઘણા કઈ રોપમાં ભાઈ આંટો મળી દો, ખડ બળ કાંઈ છે નહીં. અને હવે હું નાસ્તો લાવ્યો તો જો આ બધા
ફફડાટી બોલી જાય,
હાલે હાલે. આ તો જુઓ બધા.
ફફડાટી બોલી જાય.
આપણી દેશી શાકપુરી કહેવાય.
શોર્ટ વિડીયો બનાવી નાખો.
હા, શોર્ટ શોર્ટ.
એ ભાઈ, એ ભાઈ,
એ નાના ભાઈ,
અહીંયા જો આ નાસ્તો.
હું ભાઈ રોપ બતાવવા ગયો ને ત્યાં બધા હેડતો ઝપટ કરી નાખી.
એ લ્યો ને શાકપુરી.
મોટા પૂરો બતાવ્યો તો ખાલી થઈ.
હવે હવે બીજી પૂરી કરું લ્યો.
ઘણા કઈ અમે નાસ્તો કરી લીધો છે ને હવે જો અમારે hiteshbhai, વિદાકા અને rajubhai ઉભા છે ને આમ ત્રણે ભાઈ બેઠા. તમે શું કરતા હતા હમણાં?
કાંઈ નહીં, હું બેઠો જ છું.
હા ભાઈ બેઠા. હા ભાઈ જો mukeshbhai અમારે આવ્યા છે.
એ વિદેશી વાળામાં વિદેશી કોમેડી કોઈ નતો.
આ ભાઈ વિડીયો બનાવવાનો પ્લાન કરે છે.
આપને આમ નામ જ છોડાવી દીધો.
આને જો આ ભાઈ ચડાવવાની વાત કરે, વિડીયો બનાવવાનો છે અને rajubhai એના વખાણ કરે છે, એટલે આ ભાઈ થોડાક શરમાય છે. અને આ ભાઈ જો આ ભાઈ લાઈવ કરીને બેઠા છે.
હું મોજમાં લાવ્યો છું મિત્રો, આમાં કઈ મળે તો હું બે પાંચ રૂપિયા કમાઈ લઈ, પણ મને ના લાગતું આમ કઈ મળે એવું. એટલે
ફાઇનલી મિત્રો અમે આ વાડીએ ઘણું ઘણું બધું બેઠા ને હવે આ જો બધા ભાગ્યા.
કેળું તો હોય.
hiteshbhai, વિજાકા, તમે શું કરો મુકાભાઈ?
મોબાઈલમાં
મોબાઈલમાં છે. આ ભાઈ વિડીયો બનાવે છે. તો હાલો હવે જવાનું છે મીરા ફેશનમાં, એક વિડીયો બનાવવાનો છે એમનો. તો મીરા ફેશનમાં જઈને મળીએ.
કપડા લેવા જવું છે મીરા ફેશન.
હા, આ ભાઈના કપડા બગડ્યા ને તો મીરા ફેશનમાં કપડા લેવા જવાના છે. તો હાલો હવે મળીએ મીરા ફેશનમાં જઈને. તો આપણે હિતેશભાઈના મામાના ઘરે કેળુના રોપડા લઈ જવાના હતા, એટલા માટે રોપા લેવા આવ્યા. જો અહીં કપાસમાં ગારો બહુ છે.
આપણે કિશોરભાઈ ગારો બહુ છે, ચપ્પલ પહેરવાની જરૂર નથી, ગારાના ચપ્પલ બની ગયા છે આપણે.
હમ
હવે આપણે રોપડા ખેવા અંદર જઈએ
ના ભાઈ, મારા સંપલ જુઓ, એકલો ગારો લાગી ગયો. hiteshbhai જાય છે હવે.
તો આમાં ત્રણ ચાર રોપડા દેખાય છે, તો ખેંચીએ એવી આપણે, પણ ખેંચવું હોય તે ખેંચવાના છે, એમનેમ નહીં.
ચાલો રોપા ખેંચીને પછી તમને બતાવી કે નીકળ્યા કે નહીં, બરોબર? હાલો તો
ફાઇનલી મિત્રો આપણે રોપડા ખેંચી લીધા છે. આ રીતનો કઈ કેળનો રોપડો હોય અને ગેંઠ હોય તે ખેંચવાનો હોય. આપણે દસ બાર રોપડા ખેંચ્યા ને ત્યારે ત્રણ રોપડા આપણે ગેંઠ હોતે ખેંચ્યા, બાકી બધા તૂટી ગયા.
તો ભાઈ જુઓ, અહીંયા કેળનો કેરો મસ્ત ઊભો છે. હાલો હવે જવાનું મીરા ફેશનમાં, તો ડાયરેક્ટ મળીએ મીરા ફેશનમાં.
હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે મીરા ફેશનમાં. આપણે સારા એવા કપડા લેવા છે તો આપણે મીરા ફેશનમાં જોઈશું કેવા કપડા મળે છે. તો મિત્રો આ છે મીરા ફેશન દુકાન. અહીંયા તમને દરેક જાતની વેરાયટી મળી રહેશે, જેવા કપડા જોઈએ તેવા કપડા મળી રહેશે. તો મિત્રો આપણે સસ્તા અને સારા કપડા જોતા હોય તો આપણે આવવું પડે મીરા ફેશનમાં. તો મીરા ફેશનમાં તમારે જેવા જોવે એવા કપડા મળી જશે અને રિઝનેબલ ભાવે. તમારે પાંચસો થી સ્ટાર્ટ થાય તે સાતસો આઠસો સુધીની જોડી પણ બની રહેશે. સારામાં સારી જોડી આઠસો સુધી બની રહે. તો જો મિત્રો એમાં કંઈક આવા શર્ટ આવે, જો જોઈ શકો છો તમે, એક નંબર શર્ટ આવે છે. તો આપણી માટેના શર્ટ છે. અહીં તમામ વસ્તુ મળી જશે, નાના બાળકોના મળી જશે, આપણા મળી જશે, દરેક વેરાયટી મળી જશે. જેન્ટ્સ માટેની તમામ વસ્તુ અહીંયા મળે છે. તો મિત્રો આવા શર્ટ છે, આ રીતના નાના બાળકોના પેન્ટ છે, શર્ટ છે, તમામ જોડી અહીંયા બની જશે અને એકદમ રિઝનેબલ ભાવે બનશે. જો મિત્રો આ જોડી તમને જે આપણે સિટીમાં મળે એની કરતા લગભગ હાવ રિઝનેબલ ભાવે અહીંયા મળે છે. કોઈ મિત્રોને ખબર ન હોય તો એકવાર અહીંયા આવી જવું અને કપડાં લેવા, બહુ સારું અને સરળ પડશે. હમ તો મિત્રો આવા કંઈક કપડાં છે, આની કરતા પણ સારી સારી વેરાયટી છે. આ તો આજે તમને બતાવવા માટે એટલી વેરાયટી બહાર કાઢી છે, પણ તમે જોઈ શકો છો કે ફૂલ સ્ટોક છે. તો તમારે ક્યારે પણ આવી રીતના કપડાં જોવા જોવા હોય, લેવા હોય તો અહીંયા વહી આવવું. અને મિત્રો જો અહીંયા તમને ચપ્પલ, ટોટલ વસ્તુ તમને અહીંયા મળી રહેશે. તમને પાકીટ છે, ગંજી છે, ચડ્ડી છે, તમામ વસ્તુ અહીંયા મળી જશે. તો મિત્રો એકવાર જરૂરથી જરૂર મુલાકાત લેજો મીરા ફેશન tansa, રામાપીરના મંદિરની બાજુમાં.
તો ફાઇનલી આપણે આ મીરા ફેશનમાં વીડિયો બનાવવા જવાનું હતું, વીડિયો બનાવી નાખ્યો અને અત્યારે આવી ગયા છીએ ઘરે. અને અત્યારે જો સાડા છ થઈ ગયા. તો બસ આજનો વીડિયો અહીંયા સુધી તે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ત્યાં મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.